હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, myself Ketan Chotaliya. Expressing obligation function ખૂબ જ નાનું છે, પણ વ્યવહારિક લાઈફમાં કામમાં આવું ટોપિક છે. યસ વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે જ્યારે નૈતિક ફરજ, ઈચ્છનીય વર્તન કે સલાહ દર્શાવવાની વાત આવે ત્યારે ઓબ્લિગેશન ફંક્શનનો ઉપયોગ થાય છે. જેમ કે આપણે હેલ્મેટ પહેરવું જોઈએ, આપણે દવા રેગ્યુલર લેવી જોઈએ, આપણે નિયમિત પ્યોર પાણી પીવું જોઈએ. તો આ જેટલી બી વસ્તુ આપણે બોલીએ છીએ એ બધી આપણી ફરજ થઈ, એક સારું એક બિહેવિયર થયું અને બધી એક સલાહ પણ થઈ. અને જ્યારે જ્યારે આવા વાક્ય બોલવામાં આવે ત્યારે ઓબ્લિગેશન ફંક્શનનો ઉપયોગ થાય છે. હવે વાત કરીએ આ ફંક્શનની હિન્ટની, તો બે હિન્ટ છે, શુડ અને ઓટ ટુ. બંને મોડલ ઓક્ઝિલરી છે, એટલે બંનેની પાછળ સિમ્પલી ક્રિયાપદનું મૂળરૂપ આવે છે. તો વાક્ય રચના આપણી કંઈક આ પ્રમાણે બનશે: કર્તા should, ought to, ત્યારબાદ V1, ત્યારબાદ કર્મ પ્લસ અન્ય શબ્દ. તો સલાહ, નૈતિક ફરજ, ઈચ્છનીય વર્તન એ દર્શાવતા આપણે થોડા ઘણા વાક્ય જોઈએ, જેથી તરત તમારો કન્સેપ્ટ ક્લિયર થાય. તો ત્રણ વાક્ય તમે જોઈ શકો છો. We should obey the rules of the road. આપણે રોડના રૂલ્સ, નિયમો ઓબે, પાલન કરવા જોઈએ. Every person should respect their elder. દરેક વ્યક્તિએ એના વડીલોને માન આપવું જોઈએ. Student ought to be discipline. વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીને શિસ્તમાં રહેવું જોઈએ. તો જ્યારે જ્યારે જોઈએ, મતલબ નૈતિક ફરજ, સલાહ, સૂચન તમારે દર્શાવવાની હોય ત્યારે એક્સપ્રેસિંગ ઓબ્લિગેશન નામના ફંક્શનનો ઉપયોગ થાય છે. તો ફંક્શન હતું નાનું, પણ વ્યવહારિક લાઈફમાં કામમાં આવે એવું છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું નવી નવી મેથડ સાથે. Thank you, આભાર.